માતાજી, આપણે જે કથાનું આયોજન કર્યું છે, કથાનું આયોજન કઈ રીતે કર્યું છે ને આજે ખાસ કરીને જે રામના લગ્નનું ને એનું આયોજન કર્યું, શું કહેશો?
હાજી હાજી, બધા ભક્તોને જય સિયારામ, જય માતાજી. ગુરુકૃપા સેવા સમિતિ દ્વારા રામકથા જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. વ્યાસપીઠ પર મારા શિષ્ય રત્નેશ્વરી દેવી કથાનું રસપાન કરાવે છે. 17/2થી 25/2 સુધી કથામાં જુદા જુદા પ્રસંગો ઉજવાય, જેમાં રામ જન્મ, રામ વિવાહ, રામ વનવાસ, ચરણ ભરત ચરણ પાદુકા વગેરે. અને 23 તારીખ એટલે કે આવતીકાલે અહીંયા 108 લોટા રાંદલમાના તેડવામાં આવશે. લગભગ 5,000 ગોરણીઓ અહીંયા મહાપ્રસાદ લેશે. ત્યાર પછી પરમ દિવસે સવારમાં મહાયજ્ઞનું આયોજન છે અને બપોર પછી સર્વરોગ નિદાન કેમ્પ પણ આયોજન કરવામાં આવ્યું છે અને બધા માટે બંને ટાઈમ મહાપ્રસાદની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે.